જય શ્રી કૃષ્ણ, જય પ્રેમમાં તમારા બધાનું સ્વાગત છે મારા વ્લોગમાં. આજે આપણે શિયાળા સ્પેશિયલ અડદિયા પાક બનાવવાનો છે. તો વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરતા જજો. અહીંયા મેં જાવિત્રી લીધી છે, મરી લીધા છે અને એક જાયફળનો ટુકડો લીધો છે. તમે તમારા હિસાબે મરી અને જાવિત્રી લઈ લેજો. અહીંયા મેં અમારા હિસાબે લીધું છે અને જાયફળનો ટુકડો લીધો છે. આ બધાનો આપણે પાવડર બનાવી દેવાનો છે. હવે અહીંયા મેં થોડા ડ્રાયફ્રૂટ્સ લીધા છે, બદામ, કાજુ અને કિસમિસ. તમે કોઈ બી ડ્રાયફ્રૂટ્સ યુઝ કરી શકો છો. આ એક પાવડર છે, બત્રીસું પાવડર. એની અંદર બધા જ મસાલા હોય છે. ઇલાયચી પાવડર, મરી, જાવિત્રી, આ બધા જ પાવડર અંદર હોય છે. મારી પાસે આ પાવડર છે એટલે મેં એ જે મસાલો તમને આગળ દેખાડ્યો એ મારા હિસાબે લીધેલો છે. અગર તમારી પાસે આ બત્રીસું પાવડર ન હોય તો તમે થોડું વધારે એ લઈ લેજો અને ઇલાયચીને એવું પણ એડ કરી દેજો. હવે આ જે કાજુ અને બદામ છે એને આપણે પાવડર બનાવી દેવાનો છે. અને અહીંયા મેં જિંજર પાવડર લીધો છે, સૂંઠ. કાજુ અને બદામનો આપણે આ રીતે પાવડર કરી દેવાનો છે, થોડો કરકરો રાખવાનો છે. અહીંયા મેં ગુંદ લીધો છે, તમે કોઈ બી ગુંદ લઈ શકો છો. અને અહીંયા થોડી મેં ખસખસ લીધી છે. અહીંયા મેં બાવળનો ગુંદ યુઝ કર્યો છે. અહીંયા મેં 500 ગ્રામ અડદનો લોટ લીધો છે અને 500 ગ્રામ છીણ લીધી છે ટોપરાની. અહીંયા મેં ચોખ્ખું ઘી લીધું છે, તમે કોઈ બી ઘી યુઝ કરી શકો છો. અને અહીંયા મેં ખડી સાકર લીધી છે. હવે આપણે એક કઢાઈમાં ઘી લેવાનું છે. અહીંયા મેં 2 કપ ઘી લીધું છે. તમે તમારા હિસાબે લેજો, જેટલો તમારે અડદિયા પાક બનાવવો છે એટલું ઘી લેવાનું છે. હવે આ ઘીને આપણે ગરમ થવા દેવાનું છે અને અંદર અડધો કપ દૂધ એડ કરવાનું છે, જેથી આપણો અડદિયા પાક એ સોફ્ટ રહેશે. હવે દૂધમાં જ્યાં સુધી ઉભરો આવે ને ત્યાં સુધી આપણે એને થવા દેવાનું છે. હું તમને આગળ દેખાડું. તમે જોઈ શકો છો કે સાઈડમાં તમને જે બબલ્સ બબલ્સ જેવું દેખાતું હશે ને, એવું આપણે પ્રોપરલી આવે ને ત્યાં સુધી થવા દેવાનું છે. આ અડદિયા પાક તમે મહિના સુધી સ્ટોર કરી શકો છો. તમે જોઈ શકો છો કે આ રીતે ઉભરો આવવા માંડ્યો છે દૂધમાં અને ઘીમાં. તો હવે આપણે અડદનો લોટ એડ કરવાનો છે અહીંયા અને એને સારી રીતે આપણે શેકી દેવાનો છે. પહેલાં તો આપણે બધું બરાબર મિક્સ કરી દેવાનું છે, લોટને અને જે દૂધ સાથે જે ઘી હતું એ બધું બરાબર મિક્સ કરી દેવાનું છે. તમે જોઈ શકો છો કે પ્રોપર લોટ છે અને પ્રોપર મેઝરમેન્ટ સાથે છે. જો આપણને જરૂર પડે ઘીની તો આપણે ઘી પણ એડ કરવાનું જ છે. જરૂર પડે એટલું ઘી એડ કરતું જવાનું છે.
હવે હું અહીંયા તમને થોડા એવા મસાલા કહીશ જેનાથી અડદિયા પાકનો ટેસ્ટ બહુ જ ટેસ્ટી આવશે. તો મેં અહીંયા છે ને સૂંઠ પાવડર લીધો છે. અહીંયા મેં 2.5 ચમચી સૂંઠ પાવડર લીધો છે. આપણે જેટલા પ્રમાણમાં સૂંઠ લીધો હતો એટલા જ પ્રમાણમાં ગંઠોડા પાવડર લીધો છે, એટલે કે 2.5 ચમચી અહીંયા મેં ગંઠોડા પાવડર લીધો છે. આ ચમચી છે ને એટલા સાઇઝનું મેં અહીંયા લીધું છે. અને આ જે ગુંદ છે એ મેં અહીંયા એક વાટકી ગુંદ લીધો છે. આ મારો ગુંદ છે એ પાવડરવાળો છે, એટલે મારે એને તરવાની જરૂર નથી. હું ડાયરેક્ટ જ અડદના લોટમાં એડ કરી દઈશ તો બી એ તરાઈ જશે. પણ જો તમારી સાથે આખો ગુંદ હોય તો તમારે એને છે ને પહેલાં ઘીમાં તળી દેવાનું છે, પછી એને પાવડર કરી દેવાનો છે અને પછી એડ કરવાનો છે. તો આ વાતનું ખાસ ધ્યાન રાખજો. હવે અહીંયા મારે થોડા ઘીની જરૂર પડી હતી તો મેં ઘી એડ કર્યું છે. હવે આપણો લોટ છે ને એ બરાબર સારી રીતે બધું જ મિક્સ થઈ ગયું છે અંદર. હવે આપણે એને શેકી લેવાનો છે જ્યાં સુધી એ પ્રોપરલી રેડ ના થાય ત્યાં સુધી. હું તમને દેખાડું કેટલો રેડ આપણે એને થવા દેવાનો છે. તમે જોઈ શકો છો કે આપણો જે અડદનો લોટ છે એ સારી રીતે રેડ થઈ ગયો છે. આટલો રેડ આપણે એને થવા દેવાનો છે. વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરતા રહેજો અને ઓલ નોટિફિકેશન પર જરૂર ક્લિક કરજો, એટલે આવી જ બીજી રેસીપીની નોટિફિકેશન તમને મળતી રહે. હવે આપણે અહીંયા ગુંદ એડ કરવાનો છે. તો અહીંયા મેં એક વાટકી ગુંદ લીધો છે, જેને આપણે અહીંયા એડ કરી દેવાનો છે અને બધું સારી રીતે મિક્સ કરી દેવાનું છે. થોડી વાર રહીને જે આપણો ગુંદ છે એ તળાઈ જશે. ચાસણી બનાવવા માટે મેં અહીંયા 500 ગ્રામ ખડી સાકર લીધી છે અને એમાં મેં અહીંયા એક ગ્લાસ પાણી એડ કર્યું છે. હવે આને આપણે ઓગળવા દેવાની છે, સાકરને ઓગળવા દેવાની છે અને ચાસણી બનાવી દેવાની છે. અડદિયા પાકમાં ચાસણી એક તાર બને એટલી થવી જોઈએ. હું તમને દેખાડું. મેં તમને જે આગળ જે પાવડર દેખાડ્યો હતો, બત્રીસું પાવડર, એમાં તમે અહીંયા જોઈ શકો છો કે આના ઇન્ગ્રીડિયન્ટ્સ આપેલા છે અને શેમાં યુઝ થાય છે એ તમને આપેલું છે, કઈ પ્રોડક્ટનું છે એ બધું તમને આપેલું છે. તમને ઇઝીલી માર્કેટમાં મળી જશે. તમે જોઈ શકો છો કે કેટલા બધા એના પાકમાં એ યુઝ થાય છે. આ પાકનું નામ બત્રીસું પાવડર છે. તમે જોઈ શકો છો કે આપણી જે સાકર છે એ સારી રીતે ઓગળી ગઈ છે અને તમને અંદર ગંદકી દેખાતી હશે. આ ગંદકી દૂર કરવા માટે હું તમને આજે ઉપાય બતાવીશ. તો એની માટે તો પહેલાં તો આપણે છે ને આ જે ચાસણી છે ને એને આપણે ઉકળવા દેવાની છે. ઉકળશે ને એટલે આ રીતનો જે ગંદકી હશે અલગ થઈ જશે. એને આપણે ચમચાની મદદથી આ રીતે અલગ કાઢી લેવાની છે.
અને જો તમે ખાંડથી બનાવતા હોય તો વધારે જ ગંદકી હશે, તો આપણે એમાં 2થી 3 ચમચી દૂધ એડ કરવાનું છે, એટલે ગંદકી છે એ બધી સારી રીતે અલગ થઈ જશે અને પછી આપણે એને અલગ કરી દેવાની છે. તમે જોઈ શકો છો કે આટલી ગંદકી મારા નીકળી છે. હું તમને દેખાડું પ્રોપરલી આગળ. તમે જોઈ શકો છો કે આટલી ગંદકી નીકળી છે. મારી જે ચાસણી છે એ પ્રોપરલી રેડી થઈ ગઈ છે. જો મેં એને ડીશમાં ગાળી છે તો એ હલતી પણ નથી. તમે જોઈ શકો છો, એક જ જગ્યાએ છે એ રહે છે. ચમચામાં પણ હું તમને દેખાડું કે ધાર બને છે. જુઓ, તમે જોઈ શકો છો કે ધાર બને છે. તો આ રીતની ચાસણી આપણે થવા દેવાની છે. હવે જે આપણે બત્રીસું પાવડર, ગંઠોડા પાવડર ને સૂંઠ પાવડર હતું ને, એ પાવડર આપણે લીધા છે, જેને આપણે અંદર અડદિયા પાકમાં એડ કરી દેવાના છે. તમે જોઈ શકો છો. સાથે જે મસાલો આપણે બનાવ્યો હતો ને, મરી, જાવેત્રી અને જાયફળ, તો આ મસાલો મેં આ રીતનો એનો પાવડર કર્યો હતો અધકચરો, એ પણ આપણે એડ કરી દેવાનો છે. તમે જોઈ શકો છો. તો આપણો જે લોટ હતો અડદનો, એમાં આપણે એડ કરી દેવાનો છે. હવે બધું સારી રીતે મિક્સ કરી દેવાનું છે અને પછી આપણે એમાં જે 500 ગ્રામ ટોપરાનું છીણ આપણે રાખ્યું હતું એ એડ કરવાનું છે અને એમાં થોડું બચાવીને રાખવાનું છે ગાર્નિશિંગ માટે. હવે આપણે જે ડ્રાયફ્રૂટ્સ ને પાવડર બનાવ્યો હતો ને એ એડ કરી દેવાના છે અને આ બી આપણે થોડા બચાવીને રાખવાના છે. આ બધું આપણે સારી રીતે મિક્સ કરી દઈશું અને જરૂર પડે તો ઘી એડ કરીશું, કારણ કે જે ટોપરાનું છીણ છે એ ઘી પીવે છે, એટલે અહીંયા થોડું ઘી વધારે જોશે. મારે ઘીની જરૂર પડી હતી તો મેં અહીંયા લીધી છે, તમારે બી જરૂર પડે તો તમે લેજો. હવે આપણે જે ચાસણી બનાવીને રેડી કરી હતી એ ચાસણી આપણે અહીંયા એડ કરી દેવાની છે અને બધું સારી રીતે મિક્સ કરી દેવાનું છે. તમે જોઈ શકો છો, બધું સારી રીતે મિક્સ થઈ ગયું છે ને આપણો અડદિયા પાક છે એ બિલકુલ રેડી થઈ ગયો છે. તમે જોઈ શકો છો, એકદમ ટેસ્ટી એવો આપણો અડદિયા પાક રેડી થઈ ગયો છે. હવે આપણે છે ને એક તાસ લીધો છે, તમે થાળી લઈ શકો, કોઈ બી વસ્તુ લો, જેમાં આપણે ઘી લગાવી દેવાનું છે અને પછી આપણો જે અડદિયા પાક છે એને આપણા એ તાસમાં મેં લઈ લીધો છે. તાસમાં આપણે લઈ લેવાનો છે. થાળી લો કે તાસ લો, ગમે તે લો, એમાં આપણે આ રીતે ચમચાની મદદથી સેટ કરી દેવાનું છે. અને સેકન્ડ રીતે એ છે કે આપણે એક વાટકી લેવાની છે, જેના પર ઘી લગાવવાનું છે ને પછી એ વાટકીથી આપણે સેટ કરવાનું છે. હું તમને દેખાડું, મેં એ જ રીતે સેટ કર્યું છે. તો આ રીતે આપણે વાટકીની મદદથી સારી રીતે સેટ કરી દેવાનું છે. હું તમને હવે સેટ કરીને દેખાડું.
બધું સારી રીતે સેટ થઈ ગયું છે. તમે જોઈ શકો છો, આપણો અડદિયા પાક છે એ સારી રીતે સેટ થઈ ગયો છે. હવે આપણે એમાં કાપા પાડવાના છે, તો કાપા પાડી દેવાના છે. પછી કલાક માટે આપણે એને રહેવા દેવાનું છે અને પછી હું તમને સર્વ કરીને દેખાડું કે આપણો ટેસ્ટી અડદિયા પાક કેવો બન્યો છે. મેં તો ટેસ્ટ કરી લીધો છે, એકદમ ટેસ્ટી બન્યો છે. અને હવે ગાર્નિશિંગ માટે મેં અહીંયા ટોપરાની છીણ લીધી છે, જેને આપણે આ રીતે સ્પ્રેડ કરી દેવાની છે, સ્પ્રિંકલ કરી દેવાની છે. અને પછી જે ડ્રાયફ્રૂટ્સ આપણે બચાવીને રાખ્યા હતા એ પણ અહીંયા આપણે સ્પ્રિંકલ કરવાના છે. તમે જોઈ શકો છો, અહીંયા મેં ડ્રાયફ્રૂટ અને ટોપરાની છીણ સ્પ્રિંકલ કરી દીધી છે. હવે હું આ રીતે એને પીસ કરી લઈશ. પછી ડ્રાયફ્રૂટ્સ અને તમે ટોપરાની છીણ એડ કરો ને પછી વાટકીથી થોડું એને પ્રેસ કરી દેવાનું, એટલે સારી રીતે સેટ થઈ જાય. પીસ કરી દેવાના છે. એકદમ ટેસ્ટી બન્યો છે. તમે આ રીતે એકવાર જરૂરથી બનાવજો. તમે જોઈ શકો છો કે આપણે જો અડદિયા પાક છે એના સારી રીતે પીસ થઈ ગયા છે. હવે આપણે આને સર્વ કરીશું, પણ એની પહેલાં છે ને કલાક માટે આપણે એને રહેવા દેવાનું છે, જેથી એ સેટ થઈ જાય. કલાક થઈ ગયો છે અને આ સેટ થઈ ગયું છે. હવે મેં સર્વ કરી દીધું છે. તમે જોઈ શકો છો, એકદમ ટેસ્ટી અને મસ્ત એવો આપણો અડદિયા પાક રેડી છે. તમે પણ એકવાર આ રીતે જરૂરથી બનાવજો, ખૂબ જ ટેસ્ટી બને છે. વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. બાય.